નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને વ્યક્તિગત આવાસ યોજના વિશે માહિતી આપીશ. આ યોજનામાં જે રેશન કાર્ડ છે એમાંથી કોઈ પણ એક વ્યક્તિ 18 વર્ષથી ઉપર હોય એ અરજી કરી શકે છે. તેની માહિતી મેં પાછલા વિડીયોમાં આપેલ હતી. એ યોજના તારીખ 4/8/2025થી 4/9/2025 સુધી ઓનલાઈન પોર્ટલ ખુલેલ છે, જેની ખાસ નોંધ લેવી, જે તમે ઓનલાઈન કોઈ પણ જગ્યા પર જઈને અરજી કરી શકો છો. અને સાથે સાથે કુંવરબાઈનું મામેરું યોજના, સાત ફેરા સમૂહ લગ્ન યોજના, આ પણ ઓનલાઈન પોર્ટલ ખુલેલ છે, જેની ખાસ નોંધ લેવી. જેની સંપૂર્ણ માહિતી મેં પાછલા વિડીયોમાં નાખેલ છે, તમે જોઈ શકો છો. આ વિડીયોને વધારે ને વધારે શેર કરો, જેથી કરીને લોકો સુધી માહિતી પહોંચે અને એવો આ યોજનાનો લાભ લઈ શકે. અને આવા જ સરકારી યોજનાઓ વિશે માહિતી જોઈતી હોય તો મારી ચેનલને તમે ફોલો કરો અને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.